મુંબઈથી મોડેલો બોલાવી સુરતના પોશ વિસ્તારમાં સારા ઘરના નબીરાઓને સપ્લાય કરવાના હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો crime બ્રાન્ચના એન્ટી વ્યુમન ટ્રાફિક યુનિટે પર્દાફાશ કર્યો છે. પોલીસે ચાર મોડલોને મુક્ત કરવાની સાથે બે દલાલોને વોન્ટેડ જાહેર કર્યા છે. surat એન્ટી વ્યુમન ટ્રાફિક યુનિટને બાતમી મળી હતી કે વેસુ વીઆઈપી રોડ પાસે આવેલા એટલાન્ટિસ સ્ક્વેરમાં આવેલા the park celebration નામની હોટલમાં મુંબઈની કેટલીક મોડલો રોકાય છે. દલાલો યુવરાજ અને જાવેદ મારફતે આ મોડલોને નબીરાઓને સપ્લાય કરવામાં આવે છે, જેથી પોલીસે ડમી ગ્રાહક ઊભો કર્યો હતો. દલાલ યુવરાજ ઉર્ફે રાજુ ઉર્ફે રાહુલને નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સએપ પર હાઈ મેસેજ કર્યો હતો. આ રેફરન્સના કારણે દલાલ યુવરાજે વાતચીત કરી હતી અને બાદમાં અલગ મોડલના ફોટા મોકલી આપ્યા હતા. ડમી ગ્રાહકે ફોટા પરથી મોડલ સિલેક્ટ કરી હતી અને ભાવતાલ નક્કી થયા બાદ વેસુની પાર્ક સેલિબ્રેશન હોટલથી થોડે દૂર કસ્ટમરને બોલાવવામાં આવ્યો હતો. ડમી ગ્રાહક લક્ઝરિયસ કાર લઈ ગયો હતો અને ગ્રાહકે મેસેજ કરતા જ મુંબઈની મોડલ યુવતીઓ ગણતરીની મિનિટોમાં જ આવી કારમાં બેસી ગઈ હતી. આ રીતે પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. હોટલમાં જઈ ચેક કરતા વધુ ત્રણ મોડલો મળી આવી હતી. અઢારથી બાવીસ વર્ષની ચારેય મોડલો મુંબઈની હતી. એન્ટી વ્યુમન ટ્રાફિક યુનિટે આ મામલે વેસુ પોલીસમાં ગુનો નોંધ્યો છે. વેસુમાં ચાર મોડલમાંથી એક મૂળ નેપાળની વતની છે. ચારેય બોલિવૂડ કે ટીવી સિરિયલમાં કામ મેળવવાના સપના સાથે માયનગરી મુંબઈમાં સ્થાયી થઈ હતી. તેઓએ વેબ સિરીઝમાં પણ નાના મોટા રોલ કર્યા છે. જો કે આ બોલિવૂડની ચમકદમક વચ્ચે પોતાના શોખ પૂરા કરવા કહો કે પછી મજબૂરીવશ મોડલો દેહ વેપારની અંધારી દુનિયામાં ધકેલાઈ ગઈ છે.
અ, અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં અ, રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને દે અ, ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં.
આ રેકેટમાં કેટલી મહિલાઓને મુક્ત કરવામાં આવી?
અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલુ હતું?
એ હજી તપાસનો વિષય છે. ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો. આમાં જાવેદ અને રાહુલ ઉર્ફે રાજ ઉર્ફે યુવરાજ નાઓ કસ્ટમરને પોતાના મોબાઈલ નંબરથી છોકરીઓના અથવા મહિલાઓના ફોટા મોકલતા હતા અને એમાંથી પસંદ કરીને છોકરીઓને ડાયરેક્ટ તેઓની પાસે મોકલી આપતા હોય છે, જેથી તેઓ પકડવાના હજી બાકી છે. નાસતા ફરતા તેઓને જાહેર કરેલા છે.
વધુમાં ખાનદાની ઘરના નબીરા, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ આ દલાલીનો નિયમિત કસ્ટમર હતા. વળી અહીં મોડલો પણ દર સપ્તાહે બદલાઈ જતી હતી. દર અઠવાડિયે નવી નવી મોડલો આવતી હતી. દલાલો યુવતીઓને વેસુની હોટલમાં માત્ર ઉતારો જ આપતા હતા. નેવું રૂમ ધરાવતી હોટલમાં વધુમાં ચારમાંથી બે મોડલ ગત અઠ્યાવીસમી આવી હતી, તો અન્ય બે મોડલ શનિવારે સવારે surat આવી હતી. આ યુવતીઓને હોટલમાં નહીં પરંતુ કસ્ટમર કહે તે લોકેશન પર મોકલાતી હતી.
કસ્ટમર દ્વારા મોકલવામાં આ એડ્રેસ પર દલાલો મોડલને મૂકવા જતા હતા, તો કેટલાક કસ્ટમરો ખુદ મોડલને લેવા પણ જતા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.